નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. સુઠોદરા પ્રાથમિક શાળામાં વીસ માર્ચ વિશ્વ ચકલી દિવસ અને એકવીસ માર્ચ વિશ્વ વન દિવસની ઉજવણી કરવામાં આવી. આજરોજ સુઠોદરા પ્રાથમિક શાળામાં એકવીસ માર્ચ વિશ્વ વન દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં પર્યાવરણ અને પક્ષી પ્રેમી આચાર્ય રેખાબેન મકવાણા દ્વારા તારીખ વીસમી માર્ચે વિશ્વ ચકલી દિવસે ચકલી ઉત્સવ મનાવવામાં આવ્યો હતો, જેમાં શાળામાં ચાલતા અક્ષય પાત્ર અભિયાનમાં શાળાના બાળકો દ્વારા રોજ મુઠ્ઠી ચણ ભેગું કરવામાં આવે છે અને રોજે રોજ પક્ષીઓને નાખવામાં આવે છે. પરંતુ આજે વિશ્વ ચકલી દિવસે શાળામાં ચકલી ઉત્સવ મનાવવામાં આવ્યો હતો, જેમાં આચાર્ય દ્વારા આઈસ્ક્રીમના ખોખામાંથી ચકલીઓના માળા બનાવવાની સુંદર પ્રવૃત્તિ કરવામાં આવી અને શાળામાં અલગ અલગ જગ્યાએ તેને બાંધી ચકલી ઘરની વ્યવસ્થા કરવામાં આવી હતી. તેમજ અક્ષય પાત્રમાંથી દરેક માળામાં ચકલીઓ માટે ચણની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં ચકલીઓની પણ મોટા પ્રમાણમાં ઉપસ્થિતિ રહી. વન વિભાગ તરફથી દરેક બાળક માટે એક છોડની વ્યવસ્થા કરવામાં આવી હતી અને દરેક બાળકને આપી તેની માવજત કરી ઉછેર માટે સમજાવ્યા હતા. આ પ્રસંગે બાળકોને ઘરે લઈ જવા ચકલીના માળાઓનું વિતરણ વન વિભાગમાંથી આવેલ અધિકારીઓના હસ્તે કરવામાં આવ્યું હતું. તેમજ બીજા માળાઓની જરૂર પડે તો તે પૂરા પાડવાની વ્યવસ્થા કરવાની વાત તેમણે કરી હતી. તેમજ આ પ્રસંગે તેઓએ બાળકોને જીવનમાં વન અને પર્યાવરણનું મહત્વ સમજાવી વૃક્ષોનું જતન કરવા માટે બાળકોને અપીલ કરી હતી. આ કાર્યક્રમને સફળ બનાવવા શાળાના એસએમસી પરિવાર, શાળા એમડીએમ પરિવાર તેમજ આંગણવાડી પરિવાર ખૂબ ઉત્સાહથી ભાગીદાર થયા હતા. સંવાદદાતા સફીક પટેલ, તુફાન એસબી news, amod. આપની આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે તુફાન એસબી ન્યૂઝને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.